પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના પાટણકા ગામમાં નર્મદા કેનાલના નાળાની અસરે છેલ્લા બાર વર્ષથી ખેડૂતો પાક નથી ઉગાડી શકતા. નાળાની સાઇઝ નાની હોવાથી ખેતરોમાં સતત પાણી ભરાઈ રહ્યા છે અને જમીન ભીંજાયેલી હોવાથી ખેતી અશક્ય બની છે. સર્વે નંબર ત્રણસો ચારથી ત્રણસો દસ સુધીના અનેક ખેડૂતોએ વારંવાર તંત્ર સામે રજૂઆત કરી છતાં પણ નાળાની સફાઈ નથી થતી. ખેડૂતોનો સીધો આક્ષેપ છે કે નર્મદા નિગમ અને તંત્ર ઊંઘેલું છે, કોઈ કામગીરી હાથ નથી ધરાતી. હવે ખેડૂતોએ સ્પષ્ટ ચીમકી ઉચ્ચારી છે, જો સમયસર યોગ્ય નાળું ન બનાવાય તો તેઓ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે.
અમારી રજૂઆત એ છે કે આપણે આ જે નર્મદા કેનાલ બનાવી એમાં જે આગળ અહીંયા નાલું બનાવેલ છે, બાબરા પાટણકા પુલ કહેવાય એની જોડે જે નાલું બનાવ્યું એ નાલું નાની સાઈડમાં બનાવ્યું છે. એ નાલું અમારી સરકારની એટલી રજૂઆત છે રાધનપુર નર્મદા નિગમને કે આ નાલું મોટી સાઈડમાં કરીને અહીંયાથી આ પાંચસો સાતસો મીટર છેટે સુધી આની જે નાઈ ખોદલ છે એ નાઈ પથ્થર પેચિંગથી પેક કરી દેવામાં આવે, નકર વર્ષો વર્ષ બાવર થઈ જાય છે અને નેરી બુરાઈ જાય છે. ને અમારે આ દસથી બાર ખેતર છે એ અમારે આ વરસાદની સિઝનમાં ભરાઈ જ જાય છે, કોઈ વાવેતર થતું નથી. એટલે અમારી સરકારની એટલી રજૂઆત છે નર્મદા નિગમ રાધનપુરને કે આનું તાત્કાલિક નિરાકરણ લાવે અને આ નાલું મોટું ગાંધી ચિંતાની માર્ગે પણ ચાલશે.
બરાબર. આ કેટલા વર્ષોથી આ તકલીફ છે તમારે?
આ તકલીફ અમારે દસ બાર વર્ષથી.
બરાબર.